ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દુનિયા ટેકનોલોજીથી ચાલી રહી છે. એકવીસમી સદીમાં રોજે રોજ નવા નવા સંશોધનો થઈ રહ્યા છે. ટેકનોલોજી જીવનનો અભિન્ન હિસ્સો બની ગયો છે. પરંતુ જે દેશ સુપર પાવર તરીકે ઓળખાય છે તે દેશમાં એક પ્રજાતિ એવી છે જે ટેકનોલોજીથી જોજનો દૂર છે. આ સમુદાયનું નામ છે આમિશ. આમિશ ફેમિલી. પરિવહન માટે ઘોડાગાડીનો ઉપયોગ કરે. આધુનિકતાના આ યુગમાં તેઓ કાર કે પ્લેનનો લેશ માત્ર ઉપયોગ નથી કરતા. જે રસ્તા પરથી આપણે પસાર થઈ રહ્યા છે તે રસ્તો જઈ રહ્યો છે આમિશ ફેમિલીના દ્વાર સુધી, તેમના ગામ સુધી. તો સ્વાગત છે આપનું આમિશ વિલેજમાં, જે આવ્યું છે અમેરિકાના પેન્સિલ્વેનિયા સ્ટેટમાં. આ એ ચીજ વસ્તુને તમે જોઈ રહ્યા છો જે આમિશ ફેમિલીના મેમ્બર્સે બનાવી છે, તેનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. એના એક સ્ટોરમાં અમે લોકો પહોંચ્યા છે, જ્યાં શનિ રવિના દિવસે અસંખ્ય લોકો આમિશ ફેમિલી કઈ રીતે રહે છે, કેવી રીતે પોતાનું જીવન ગુજારે છે તે વિશેની જાણકારી મેળવવા માટે તેઓ આવી પહોંચ્યા છે. દેશ વિદેશથી લોકો કુતૂહલપૂર્વક આવે છે, આમિશ પરિવારની જીવનશૈલીને સાક્ષાત નિહાળે છે. ખૂબીની વાત એ છે કે આમિશ ફેમિલીમાં જે પણ કોઈ ફેમિલીના મેમ્બર્સના મેરેજ થાય છે તેઓ ક્યારે પણ ડિવોર્સ નથી લઈ શકતા, કારણ કે તેમની કુટુંબ પ્રથાનો આ એક મહત્ત્વનો રૂલ છે કે જે પણ કોઈ વ્યક્તિને તેના પતિ કે પત્ની સાથે ન ફાવે તો તેઓ ક્યારે પણ ડિવોર્સ નહીં લે. અને જો તેઓ તેના પેરેન્ટ્સથી, પોતાના હસબન્ડથી કે તેની વાઈફથી તેઓ અલગ રહેવા ઈચ્છતા હોય તો તેઓ બીજા લગ્ન નહીં કરી શકે જ્યાં સુધી જે તે વ્યક્તિ જીવિત હોય. આ છે ફર્નિચર જે આમિશ ફેમિલીના મેમ્બર્સ દ્વારા બનાવવામાં આવ્યું છે. તેઓ માને છે કે જીવનમાં સાદગી અત્યંત જરૂરી છે અને તે માટે તેઓ કોઈ પણ રીતે બાંધછોડ કરવા નથી માંગતા. તો જે વિશાળ ખેતરોને આપ જોઈ રહ્યા છો તે છે આમિશ પરિવારના સભ્યોની માલિકીનું. આ જ વિસ્તારમાં આવેલા છે તેમના ઘર, તેમની સ્કૂલ, તેમનું ચર્ચ, જ્યાં આમિશ પરિવારના સભ્યો દર રવિવારે એકઠા થાય છે, ભજન કરે છે, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લે છે અને પરિવારનો એક સભ્ય બીજા પરિવારને હંમેશા મદદ કરતો હોય છે તેનું ઘર બનાવવા માટે. આમિશ પરિવાર તેઓ અંદરો અંદર જ લગ્ન કરતા હોય છે.
જ્યારે કોઈ વ્યક્તિના ઘરે લગ્ન પ્રસંગ હોય ત્યારે તેઓ કોઈ રિસોર્ટ કે પાર્ટી પ્લોટમાં તેનું ઉજવણી નથી કરતા, પરંતુ તેમના ઘરમાં કે પછી ખેતરોમાં તેમના ઘરના સભ્યોને આમંત્રિત કરે છે. આમંત્રણ આપવા માટે તેઓ મૌખિક રીતે આમંત્રણ આપતા હોય છે, નહીં કે કોઈ રિસેપ્શન કાર્ડ કે લગ્ન માટેનું કાર્ડ છપાવીને. તો બંધ પ્રકારની આ જે બગીને આપ જોઈ રહ્યા છો તે એક એવું યુગલ છે જે પરિણીત છે અને તેમાં તેમના બાળકો સાથે તેઓ બહાર જઈ રહ્યા છે. તો પર અવર છ માઇલની સ્પીડે આ ઘોડાગાડી આગળ વધતી હોય છે. તેમના બાળકોને સાથે લઈને તેઓ શનિ રવિમાં ક્યાં તો ચર્ચ અથવા તો અન્ય આમીશ પરિવારના સભ્યોના ઘરે જતા હોય છે. તો જે યુવાન છે જેને દાઢી નથી તેણે કમ્પલસરી હાફ સ્લીવનો શર્ટ કે બ્લેક પેન્ટ પહેરવું પડતું હોય છે. માથા પર હેટ હોય છે જેથી ગરમી ના લાગે અને સસ્પેન્ડર એ અત્યંત આવશ્યક છે. જે દુધાળા પશુઓને આપ જોઈ રહ્યા છો તે દુધાળા પશુઓ જે દૂધ આપે છે તેને ગામે ગામ અન્ય લોકો સુધી પહોંચાડે છે. ઘરનો એક એક વ્યક્તિ જાણે છે કે હસ્તકલાનો ઉપયોગ કેવી રીતે કરવો, ફર્નિચર કેવી રીતે બનાવવું, કેવી રીતે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ બનાવવી અને તેને તેઓ અન્ય માર્કેટમાં પણ વેચવા માટે જતા હોય છે. પરંતુ શરત માટે માત્ર એટલી કે કારનો ઉપયોગ નહીં કરવાનો જેમાં ગેસ, પેટ્રોલ કે ડીઝલનો ઉપયોગ થતો હોય. તો આ એ સ્કૂલ છે કે જે બે રૂમની છે. તે સ્કૂલનું ગાર્ડનિંગ પણ કંઈક આ રીતે કરવામાં આવતું હોય છે. ઘોડાના ઉપયોગ થકી જે તે વ્યક્તિ એ ઘાસ, આ લોન કાપતો હોય છે અને તે માટે તેઓ શનિવાર કે રવિવારનો દિવસ પસંદ કરતા હોય છે. સૌથી રોચક બાબત એ છે કે જે વ્યક્તિના લગ્ન હોય તે મંગળવાર કે ગુરુવારે થતા હોય છે અને એ પણ ખાસ ઓક્ટોબરથી માર્ચ મહિનાની વચ્ચેના મહિનામાં જ લગ્ન પ્રસંગ ગોઠવવામાં આવે છે, કારણ કે તે દિવસો, તે મહિનાઓ દરમિયાન ફાર્મિંગનું કામ ખૂબ જ ઓછું રહેતું હોય છે. તો અશ્વ તેમના પરિવારનો એક સભ્ય ગણી લો તો પણ ચાલે, કારણ કે દરેક કાર્ય માટે ઘોડાનો તેઓ બખૂબી ઉપયોગ કરે છે. એ પછી ચાહે માલસામાનની હેરાફેરી કરવાની હોય કે પછી પરિવાર સાથે ક્યાંય બહાર જવાનું હોય.
તો અમેરિકાના રસ્તાઓ પર તમને લક્ઝુરિયસ કાર જોવા મળે, પરંતુ આ એ વિસ્તાર છે પેન્સિલ્વેનિયાનો લેન્કેસ્ટર, કે જ્યાં તમને ઘોડાગાડીનું પ્રમાણ વધુ જોવા મળે. અમેરિકામાં સૌથી વધુ પિસ્તાલીસ હજાર જેટલા પરિવારના સભ્યો એ માત્ર પેન્સિલ્વેનિયામાં રહે છે. ત્યારબાદ ઓહાયો અને ઇન્ડિયાના જેવા રાજ્યોમાં રહે છે. આ સદીઓ જૂની પદ્ધતિ છે કે જેમાં ઇલેક્ટ્રિક સાધનોના ઉપયોગ બિલકુલ કરવામાં નથી આવ્યો અને તેના થકી તેઓ દરેક ચીજ વસ્તુને ગરમ કરતા. અનેક ભારતીયો આમિશ પરિવારના ઘરને જોવા માટે આવે છે. તેમના જૂના કપડાઓ, તેમની હેટ, સોઈંગ મશીન કઈ રીતે ઇસ્ત્રી થતી હોય છે. તો ખૂબ જ અઘરું જીવન જીવવા માટે તેઓ સદીઓથી આ રીતે, લગભગ કહી શકાય કે સત્તરમી સદીથી જ્યારે તેઓ યુરોપિયન કન્ટ્રીમાંથી અમેરિકા તરફ આવ્યા, કારણ કે આમિશ પરિવાર એ કેનેડા, યુરોપ અને અમેરિકામાં જોવા મળે છે. આ પ્રોપેન ગેસ છે, જ્યારે ખૂબ જ ઠંડી હોય ત્યારે તેનો ઉપયોગ કરીને ઘરને હુંફાળું રાખવામાં આવે છે. તો તે સમયની આ ક્રોકરી, તે સમયનું આ ફ્રીજ, જેમાં વીજળી વગર ફ્રીજમાં મૂકવામાં આવતી ચીજ વસ્તુઓ એ ગરમ ઠંડી રહેતી હોય છે. તો એક એક વ્યક્તિ જે દેશ પરદેશથી આવેલો છે તે જુએ છે કે આખરે ઘરની લાઇટો એ પણ પ્રોપેન ગેસથી તેને પ્રજ્વલિત કરવામાં આવતી. આ એક બેડ છે કે જેમાં તેઓ ગાદલાનો ઉપયોગ ન કરતા, માત્ર દોરડાથી જ તેને બાંધી દેવામાં આવતું અને ઘરના સભ્યો એ કોઈ પણ જગ્યાએ જાય તો અત્યંત સાદાઈપૂર્વકના કપડાં પહેરતા. આ પ્રકારનો તેમનો બેડ, જે ઘરનો મોભી હોય તેવો ઘરના ઉપરના ભાગમાં પહેલા માળમાં તેમના બેડરૂમ આવેલા હોય, બેઠક ખંડ એ ગ્રાઉન્ડ ફ્લોર પર હોય. તો તે જે તે સમયની આ ક્રોકરીને આપ જોઈ રહ્યા છો, તે ઘરના એક એક રૂમને રાચ રચેલું આપ જોઈ રહ્યા છો, જેનાથી અંદાજ આવી શકે કે આજના ટેકનોલોજીના યુગમાં અમેરિકા જેવા પાશ્ચાત્ય સંસ્કૃતિને વરેલા દેશમાં પણ કઈ રીતે આમિશ પરિવાર, જે ક્રિશ્ચન કોમ્યુનિટીમાંથી આવે છે, તે કઈ રીતે કોઈ પણ પ્રકારની સુખ સગવડોને ત્યજીને પોતાના જીવનનો આનંદ માણી રહ્યા છે.
હેલો એવરીબડી, આજે બકીને તમે જોઈ રહ્યા છો ને, એ છે બેચલર્સ બકી કહેવામાં આવે છે, જે અમેરિકામાં અલગ અલગ ઇન્ડિયાના છે, ઓહાયો છે, પેન્સિલ્વેનિયા, કે જેમાં પિસ્તાલીસ હજાર જેટલા આમિશ ફેમિલી રહે છે અને લગભગ નેવુંથી સો એકરમાં આખું આ આમિશ ફેમિલી એ અહીંયા આગળ સર્વાઈવ થાય છે. તેમનો જે મુખ્ય જે બિઝનેસ છે તે એગ્રીકલ્ચર છે અને સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે તેઓ જે પણ કોઈ છોકરી સાથે ડેટિંગ કરવા માંગતા હોય છે ત્યારે તેઓ આ બેચલર્સ બગીમાં આવતા હોય છે. જે તે છોકરી સાથે તેઓ મુલાકાત કરે છે અને પછી તેમની સાથે ડેટ પર જતા હોય છે, અને એ પણ ચોથી પેઢીની એ છોકરી હોવી જોઈએ જેની સાથે તેઓ ડેટ કરવા માંગતા હોય.